પ્રશ્ન એક. કયો પ્રાણી ઊંટ કરતા વધુ સમય સુધી પાણી વગર જીવી શકે છે? એ ઉંદર, બી કાંગારૂ રેટ, સી બિલાડી, ડી ઘોંઘો. સાચો જવાબ છે ઓપ્શન બી કાંગારૂ રેટ. પ્રશ્ન બે. ઓસ્ટ્રિચની આંખ કયાની કરતા મોટી હોય છે? એ તેના દિલ કરતા, બી તેના મગજ કરતા, સી તેના કાન કરતા, ડી તેના ડીંગણા કરતા. સાચો જવાબ છે ઓપ્શન બી તેના મગજ કરતા. પ્રશ્ન ત્રણ. વિશ્વમાં સૌથી દુર્ગંધાવાળું ફૂલ કયું છે? એ ગુલાબ, બી ટાઇટન એરમ લાશ ફૂલ, સી સૂરજમુખી, ડી ચમેલી. સાચો જવાબ છે ઓપ્શન બી ટાઇટન એરમ લાશ ફૂલ. પ્રશ્ન ચાર. કયો પક્ષી પછાત ઉડી શકે છે? એ હમિંગ બર્ડ, બી કબૂતર, સી તોલી, ડી મેહના. સાચો જવાબ છે ઓપ્શન એ હમિંગ બર્ડ. પ્રશ્ન પાંચ. કયું ફળ ઉડી શકતું નથી પણ તેનું નામ પક્ષી જેવું છે? A dragon fruit, B kiwi, C કેળું, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન બી કીવી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. કયું પ્રાણી માનવી જેવી હાસ્ય અવાજ કાઢે છે? એ વાંદરો, બી કૂતરો, સી હાયના, ડી બિલાડી. સાચો જવાબ છે ઓપ્શન સી હાયના. પ્રશ્ન સાત. કયો જીવ છે જે દિલ વગર જીવી શકે છે? A jellyfish, B starfish, C કાચબો, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે ઓપ્શન બી સ્ટારફિશ. પ્રશ્ન આઠ. કયું ફૂલ રાત્રે ફૂટે છે? એ બ્રહ્મકમળ, બી ગુલાબ, સી સૂરજમુખી, ડી બેલા. સાચો જવાબ છે ઓપ્શન એ બ્રહ્મકમળ. પ્રશ્ન નવ. કયું ફળ બીજ વગર ઉત્પન્ન થાય છે? એ દ્રાક્ષ, બી કેળું, સી લીચી, ડી સફરજન.
સાચો જવાબ છે ઓપ્શન બી કેળું. પ્રશ્ન દસ. વિશ્વનું સૌથી ભારે ફળ કયું છે? એ કેરી, બી જેકફ્રૂટ ફણસ, સી ડ્યુરિયન, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન બી જેકફ્રૂટ ફણસ. પ્રશ્ન અગિયાર. કયો પક્ષી ઉડી શકતો નથી પણ શ્રેષ્ઠ તરનાર છે? A penguin, B kiwi, C ostrich, D બતક. સાચો જવાબ છે ઓપ્શન એ પેંગ્વિન. પ્રશ્ન બાર. કયું પ્રાણી ઊંધું લટકીને સૂતું રહે છે? એ ઘુવડ, બી વાગોળી, સી બિલાડી, ડી લીસો. સાચો જવાબ છે ઓપ્શન બી વાગોળી. પ્રશ્ન તેર. કઈ માછલી હવામાં ઉડી શકે છે? A flying fish, B shark, C goldfish, D whale. સાચો જવાબ છે ઓપ્શન એ ફ્લાઇંગ ફિશ. પ્રશ્ન ચૌદ. કયો જીવ છે જે ત્રણ દિલ ધરાવે છે? A octopus, B starfish, C ઘોંઘો, D dolphin. સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન પંદર. કયું પ્રાણી પાછળ તરફ ચાલે છે? એ કેકડો, બી દેડકો, સી ઘોડો, ડી ગળગળી. સાચો જવાબ છે ઓપ્શન એ કેકડો. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. કયો છોડ જીવિત કીડાઓ ખાય છે? A Venus fly trap, B money plant, C Tulsi, D સૂરજમુખી. સાચો જવાબ છે option A Venus fly trap. પ્રશ્ન સત્તર. કયું ફળ દૂધ સાથે લીધા બાદ ઝેરી અસર આપે છે? એ દાડમ, બી જાંબુ, સી જામફળ, ડી નારંગી. સાચો જવાબ છે ઓપ્શન બી જાંબુ. પ્રશ્ન અઢાર. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? એ સલોથ, બી કૂતરો, સી બિલાડી, ડી ખિસકોલી.
સાચો જવાબ છે ઓપ્શન એ સલોથ. પ્રશ્ન ઓગણીસ. કયું પ્રાણી રંગ બદલી શકે છે? એ ગિરગિટ, બી દેડકો, સી હિપકડી, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન એ ગિરગિટ. પ્રશ્ન વીસ. કયું ફળ બળતરમાં ફાટી પડતું નથી? એ સફરજન, બી નાળિયેર, સી તરબૂચ, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી નાળિયેર. પ્રશ્ન એકવીસ. કઈ વસ્તુ સતત વધે છે પણ ઓછી થતી નથી? એ સમય, બી ઉંમર, સી વાળ, ડી જ્ઞાન. સાચો જવાબ છે ઓપ્શન બી ઉંમર. પ્રશ્ન બાવીસ. કયું પ્રાણી મહિનાઓ સુધી ઊંઘ્યા વિના જીવી શકે છે? એ ઊંટ, બી ડોલ્ફિન, સી ખિસકોલી, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન બી ડોલ્ફિન. પ્રશ્ન ત્રેવીસ. કયો પક્ષી માનવી જેવી ભાષા બોલી શકે છે? એ કબૂતર, બી તોલી, સી બુલબુલ, ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન બી તોલી. પ્રશ્ન ચોવીસ. કયું ફળ હવામાં ઉગે છે? એ કેળું, બી પપૈયું, સી કેરી, ડી લીચી. સાચો જવાબ છે ઓપ્શન એ કેળું. પ્રશ્ન પચીસ. કયો દેશ ગુલાબને રાષ્ટ્રીય ફૂલ તરીકે માન્યતા આપે છે? એ Bharat, B America, C Japan, D England. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન છવ્વીસ. પ્રશ્ન નરેન્દ્ર મોદી કઈ જાતિના છે? એ બ્રાહ્મણ, બી રાજપૂત, સી ઘાંચી તેલી, ડી જાટ. સાચો જવાબ છે ઓપ્શન સી ઘાંચી તેલી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.